Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું શ્રાવણ પૂર્ણિમા 2025માં ક્યારે છે, 8 ઓગસ્ટ કે 9 ઓગસ્ટ, પૂર્ણિમાનો મહિમા। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરશો, લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો। શ્રાવણ માસની પૂર્ણિમાને શ્રાવણી પૂર્ણિમા તેમજ નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે। આ દિવસે રક્ષાબંધન હોવાથી ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર ઉજવાય છે। તેથી શ્રાવણ સુદ પૂનમનું અનેરું મહત્વ છે। શ્રાવણ સુદ પૂર્ણિમા તિથિ 2025માં 8 ઓગસ્ટને શુક્રવારના રોજ બપોરના 2 કલાકને 12 મિનિટે શરૂ થશે અને 9 ઓગસ્ટને શનિવારના રોજ બપોરના 1 કલાકને 24 મિનિટે પૂર્ણ થશે। તેથી ઉદયા તિથિ અનુસાર પૂર્ણિમા 9 ઓગસ્ટને શનિવારના રોજ ઉજવાશે। વળી ચંદ્રોદયનો સમય પણ 9 ઓગસ્ટ શનિવારના રોજ સાંજે 6 કલાકને 45 મિનિટની આસપાસનો રહેશે। હવે આપણે જોઈએ રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત। 9 ઓગસ્ટ શનિવારના રોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે। તેથી સવારના 5 કલાકને 48 મિનિટથી શરૂ કરીને બપોરના 1 કલાકને 24 મિનિટ સુધી આ સમયગાળા દરમિયાન શુભ ચોઘડિયામાં બહેને ભાઈને રાખડી બાંધવી શુભ માનવામાં આવે છે। બ્રહ્મ મુહૂર્તનો સમય સવારના 4 કલાકને 23 મિનિટથી સવારના 5 કલાકને 5 મિનિટ સુધીનો રહેશે। અભિજીત મુહૂર્ત બપોરના 12 કલાકને 1 મિનિટથી લઈને બપોરના 12 કલાકને 54 મિનિટ સુધીનો રહેશે। તેમજ સર્વાર્થ સિદ્ધિ યોગનો સમય 5 કલાકને 48 મિનિટથી 9 કલાકને 23 મિનિટ સુધીનો રહેશે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરશો। આભાર।